ઓમ નાગદેવતાએ નમઃ. Satsang dharmik kathao માં આપનું હાર્દિક સ્વાગત છે. જે આપણે નાગ દેવતાના પવિત્ર દિવ્ય 108 નામ સાંભળીશું. શ્રી નાગ અષ્ટોત્તરશત નામાવલી સાંભળીશું. શ્રી નાગ દેવતાના પવિત્ર દિવ્ય 108 નામ સાંભળવા માત્રથી જ આપણને પુણ્યફળ પ્રાપ્ત થાય છે. ભગવાન ભોળાનાથને નાગ દેવતા ખૂબ જ પ્રિય છે. ભગવાન ભોળાનાથનો શણગાર સર્પ છે, નાગદેવતા છે. નાગદેવતા હંમેશા ભગવાન ભોળાનાથના ગળામાં વીંટળાયેલા રહે છે. આપણે નાગદેવતાની પૂજા કરીએ એટલે ભગવાન ભોળાનાથ ખૂબ જ પ્રસન્ન થાય છે અને તેમની કૃપા હંમેશા આપણા પર બની રહે છે. નાગ દેવતાના પવિત્ર દિવ્ય 108 નામનો દરરોજ જાપ કરવાથી આપણા શરીરમાં જે નકારાત્મક ઉર્જા છે તે સમાપ્ત થાય છે અને આપણા શરીરમાં નવી ઉર્જાનો સંચાર થાય છે. આપણા શરીરમાં નવી શક્તિઓનો સંચાર થાય છે. નાગ દેવતાઓ પાતાળમાં રહે છે, તેમનો વાસ પાતાળમાં છે. શ્રાવણ વદ પાંચમ એટલે નાગપંચમી. આ દિવસે તમારે શ્રી નાગ અષ્ટોત્તરશત નામાવલી અવશ્ય સાંભળવી. શ્રી નાગ દેવતાના પવિત્ર દિવ્ય 108 નામ અવશ્ય સાંભળવા. નાગપંચમીના દિવસે તમે નાગ દેવતાના પવિત્ર દિવ્ય 108 નામ સાંભળો, તેનાથી જ તમને પુણ્યફળ પ્રાપ્ત થાય છે. અને આ નાગપંચમી શ્રાવણ માસમાં આવે છે, માટે ભગવાન ભોળાનાથની કૃપા પણ આપણા પરિવાર ઉપર હંમેશા બની રહે છે. આપણે શ્રી નાગ દેવતાના પવિત્ર દિવ્ય 108 નામ શરૂ કરીએ. ઓમ શ્રી અનંતાય નમઃ. ઓમ શ્રી વાસુદેવાય નમઃ. ઓમ શ્રી તક્ષકાય નમઃ. ઓમ શ્રી વિશ્વતોમુખાય નમઃ. ઓમ શ્રી કાર્કોટાય નમઃ. ઓમ શ્રી મહાપદ્માય નમઃ. ઓમ શ્રી નાગદેવતાય નમઃ. ઓમ શ્રી પદ્માય નમઃ. ઓમ શ્રી સડખાય નમઃ. ઓમ શ્રી વાસુદેવખ્યાય નમઃ. ઓમ શ્રી શિવપ્રિયાય નમઃ. ઓમ શ્રી ધૃતરાષ્ટ્રાય નમઃ. ઓમ શ્રી સડકપાલાય નમઃ. ઓમ શ્રી ગુલિકાય નમઃ. ઓમ શ્રી નાગરાજાય નમઃ. ઓમ શ્રી ઈષ્ટદાયિનીય નમઃ. ઓમ શ્રી પૂર્ણ પુરુષાય નમઃ. ઓમ શ્રી અંથાય નમઃ. ઓમ શ્રી વિશ્વરૂપાય નમઃ. ઓમ શ્રી મહિધારિણીએ નમઃ. ઓમ શ્રી કામદાયિનીએ નમઃ. ઓમ શ્રી સુરાપુરા બાપાય નમઃ. ઓમ શ્રી ચરમારિયા દાદાય નમઃ. ઓમ શ્રી સુરચિતાય નમઃ. ઓમ શ્રી કુંદપ્રભાય નમઃ. ઓમ શ્રી બહુશીર્ષે નમઃ. ઓમ શ્રી દક્ષાય નમઃ. ઓમ શ્રી દામોદરાય નમઃ. ઓમ શ્રી અક્ષરાય નમઃ. ઓમ શ્રી ગણાધિપાય નમઃ. ઓમ શ્રી મહાસેનાય નમઃ. ઓમ શ્રી પૂર્ણમૂર્તિએ નમઃ. ઓમ શ્રી મણિયે નમઃ. ઓમ શ્રી ગણપ્રિયાય નમઃ.
ઓમ શ્રી વરપ્રદાય નમઃ. ઓમ શ્રી વાયુભક્ષાય નમઃ. ઓમ શ્રી વિશ્વધારિણીએ નમઃ. ઓમ શ્રી વિહડગમાય નમઃ. ઓમ શ્રી પુત્રપ્રદાય નમઃ. ઓમ શ્રી પનગેશાય નમઃ. ઓમ શ્રી પૂર્ણરૂપાય નમઃ. શ્રી બિલેશયાય નમઃ. ઓમ શ્રી પરમેષ્ઠીયે નમઃ. ઓમ શ્રી પશુપત્યે નમઃ. ઓમ શ્રી પવનાશિનીયે નમઃ. ઓમ શ્રી બલપ્રદાય નમઃ. ઓમ શ્રી દૈત્યહત્રે નમઃ. ઓમ શ્રી દયારૂપાય નમઃ. ઓમ શ્રી ધનપ્રદાય નમઃ. ઓમ શ્રી દોષનાશિનીયે નમઃ. ઓમ શ્રી મતિદાયિનીયે નમઃ. ઓમ શ્રી મહામાયાય નમઃ. ઓમ શ્રી મધુવૈરિણીયે નમઃ. ઓમ શ્રી મોહરગાય નમઃ. ઓમ શ્રી ભુજકેશાય નમઃ. ઓમ શ્રી ભૂમિરૂપાય નમઃ. ઓમ શ્રી પાતાળવાસિનીયે નમઃ. ઓમ શ્રી ભીમકાયાય નમઃ. ઓમ શ્રી ભયાપમ હત્તે નમઃ. ઓમ શ્રી શુદ્ધદેહાય નમઃ. ઓમ શ્રી શુક્લરૂપાય નમઃ. ઓમ શ્રી શોકહારિણીયે નમઃ. ઓમ શ્રી શુભપ્રદાય નમઃ. ઓમ શ્રી શંકરાય નમઃ. ઓમ શ્રી વિશ્વપૂજિતાય નમઃ. ઓમ શ્રી વિશ્વદેવાય નમઃ. ઓમ શ્રી જહેરનાશિનીયે નમઃ. ઓમ શ્રી સંતાનદાયિનીયે નમઃ. ઓમ શ્રી સર્પસાય નમઃ. ઓમ શ્રી સરીસૃપાય નમઃ. ઓમ શ્રી સર્વદાયિનીયે નમઃ. ઓમ શ્રી મણિધારાય નમઃ. ઓમ શ્રી લક્ષ્મીકરાય નમઃ. ઓમ શ્રી લાભદાયિનીયે નમઃ. ઓમ શ્રી મણિધરાય નમઃ. ઓમ શ્રી લલિતાય નમઃ. ઓમ શ્રી લક્ષ્મણકૃત્યે નમઃ. ઓમ શ્રી દયારાસાય નમઃ. ઓમ શ્રી દશરથે નમઃ. ઓમ શ્રી લક્ષ્મણરૂપાય નમઃ. ઓમ શ્રી દમશ્રયાય નમઃ. ઓમ શ્રી રમ્યરૂપાય નમઃ. ઓમ શ્રી દૂધપ્રિયાય નમઃ. ઓમ શ્રી દરવાસિનીયે નમઃ. ઓમ શ્રી રામ ભક્તાય નમઃ. ઓમ શ્રી રણધીરાય નમઃ. ઓમ શ્રી રતિપ્રદાય નમઃ. ઓમ શ્રી સૌમિત્રે નમઃ. ઓમ શ્રી સોમસડકાસાય નમઃ. ઓમ શ્રી સર્પરાજાય નમઃ. ઓમ શ્રી સતાંપ્રિયાય નમઃ. ઓમ શ્રી કર્બુરાય નમઃ. ઓમ શ્રી કામફલદાય નમઃ. ઓમ શ્રી કિરીટિને નમઃ. ઓમ શ્રી કિન્નરાર્ચિતાય નમઃ. ઓમ શ્રી પાતાલવાસિનીએ નમઃ.
ઓમ શ્રી પરમાય નમઃ. ઓમ શ્રી ફણામંડલ મંડિતાય નમઃ. ઓમ શ્રી બાહુલેહાય નમઃ. ઓમ શ્રી ભક્તનિધયે નમઃ. ઓમ શ્રી ભૂમિધારિણીએ નમઃ. ઓમ શ્રી ભવપ્રિયાય નમઃ. ઓમ શ્રી નારાયણાય નમઃ. ઓમ શ્રી નાનારૂપાય નમઃ. ઓમ શ્રી નતપ્રિયાય નમઃ. ઓમ શ્રી કાકોદરાય નમઃ. ઓમ શ્રી કામરૂપાય નમઃ. ઓમ શ્રી કલ્યાણાય નમઃ. ઓમ શ્રી કામિતાર્થદાય નમઃ. ઓમ શ્રી હતાસુરાય નમઃ. ઓમ શ્રી હલ્પહીનાય નમઃ. ઓમ શ્રી હર્ષદાય નમઃ. ઓમ શ્રી ફણિધરાય નમઃ. ઓમ શ્રી હરભૂષણાય નમઃ. ઓમ શ્રી જગદાદયે નમઃ. ઓમ શ્રી જરાહીનાય નમઃ. ઓમ શ્રી જાતિશૂન્યાય નમઃ. ઓમ શ્રી જગન્મયાય નમઃ. ઓમ શ્રી વંધ્યત્વદોષશમનાય નમઃ. ઓમ શ્રી વરપુત્રફલપ્રદાય નમઃ. ઓમ શ્રી બલભદ્રરૂપાય નમઃ. ઓમ શ્રી કૃષ્ણ પૂર્વજાય નમઃ. ઓમ શ્રી વિષ્ણુતલ્પાય નમઃ. ઓમ શ્રી બલવર્ધનાય નમઃ. ઓમ શ્રી ભૂધરાય નમઃ. અહીં આપણે શ્રી નાગદેવતાના પવિત્ર દિવ્ય 108 નામ સમાપ્ત કરીએ છીએ. બોલો નાગદેવતાની જય.